મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરશું આશા વર્કર બહેનો તેમજ આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને. તો મિત્રો, ખૂબ જ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આશા વર્કર અને આંગણવાડી બહેનોના પગાર વધારા માટે મોટા સમાચાર એવા છે કે જુલાઈ બે હજાર પચીસથી આંગણવાડી પગાર વધારો તેમજ આશા વર્કર બહેનોના પગાર વધશે. તો મિત્રો, આવી જ નવી નવી અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ વિડીયોની. તો મિત્રો, ભારતમાં આરોગ્ય અને પોષણ સેવાઓના ક્ષેત્રમાં આંગણવાડી અને આશા કાર્યકરો બહેનો માટે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. આ કામદારોના જે માનદ વેતન છે તેમાં સમયાંતરે વધારો પણ કરવામાં આવ્યો છે, જેથી કરી તેમનું જીવન ધોરણ સુધારી શકાય છે. તાજેતરમાં જ ઘણા રાજ્યોએ આ કામદારોના માનદ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી દીધી છે, જેનાથી તેમના ભવિષ્ય વિશે આશા પણ વધી છે. ત્યારબાદ આંગણવાડી કાર્યકર અને આશા વર્કર બહેનોની હંમેશા માંગ રહી છે કે તેમના માનદ વેતનમાં વધારો કરે અને સેવા લાભોમાં પણ સુધારો કરવામાં આવે. ત્યારબાદ મિત્રો, આ કામદારોના માનદ વેતનમાં વધારો પણ કરી દીધો છે, પરંતુ કેન્દ્ર સરકાર તરફથી હજુ સુધી કોઈ પણ પ્રકારની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો કે આંગણવાડી પગાર વધારો ઓગસ્ટ મહિનાથી દસ ટકાનો વધારો થશે. તો કે મિત્રો, આંગણવાડી જે આશા વર્કર બહેનો છે એની જે હાલની પરિસ્થિતિ છે, તો કે હાલની પરિસ્થિતિમાં જે છે તો કે એના પગાર વધારો વધવાની ઘણા સમયથી માંગ ચાલી રહી છે. આ કામદારોના માનદ વિકાસ તેમજ તેમના માનદ વેતનમાં વધારો કરવાની મહત્વપૂર્ણ માહિતી એવી છે કે જેમાં વર્તમાન સમયમાં આંગણવાડી માહિતીમાં પિસ્તાલીસો તેમજ કેન્દ્ર સરકાર છત્રીસો અને રાજ્ય સરકારમાં બે હજાર પ્લસ તથા ચાર હજાર પર આધાર રાખી એમાં ફેરફાર થતો રહે છે, પરંતુ દસ ટકા સુધી હજુ સુધી કોઈપણ પ્રકારની મહત્ત્વની અપડેટ સામે આવી નથી. તો શું મિત્રો, દસ ટકાનો માનદ વેતનમાં વધારો થઈ શકે છે? પગાર વધારાની જે અસર છે તેના જીવન ધોરણમાં સુધારો થવાની છે. તો ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ તો કે કેટલાક રાજ્યોમાં પહેલેથી જ વધારો થયો છે. કેન્દ્ર સરકારની જે આ યોજના રજૂ થવા જઈ રહી છે એમાં ઘણી બધી જે માંગણીઓ છે, તો આંગણવાડી બહેનોની કેટલી માંગણીઓ છે, તો કે તેમાં જે અત્યારે હાલની સ્થિતિ સુધારવા માટે પહેલ પણ કરી છે. જેમ કે કયા રાજ્યોમાં કેટલો પગાર છે, તો કે પશ્ચિમ બંગાળમાં આંગણવાડી કાર્યકરોનું માનદ વેતન આઠ હજાર બસો પચાસથી વધારીને નવ હજાર જેટલું કરવામાં આવ્યું છે. તો તેવી જ રીતે મિત્રો, કેરળમાં આંગણવાડી કાર્યકરોએ તેમના માનદ વેતન વધારીને એક એકવીસ હજાર રૂપિયા કરવાની માંગણી કરી છે. પરંતુ મિત્રો, હાલમાં એની પરિસ્થિતિમાં કંઈક સુધારો થશે એવી આશા રખાય છે, કારણ કે હમણાં ટૂંક સમયમાં જ હમણાં જે નવ જુલાઈ આવે તેમાં મિત્રો હડતાલ કરવાના છે અને જે આ હડતાલ છે એ દેશવ્યાપી છે, એટલે કે સમગ્ર ભારતમાં કરવામાં આવશે. અહીં જે છે તે રાજ જે મંત્રી છે તેમણે એની સમક્ષ જે આંગણવાડી બહેનોની માંગણી છે એ આપવામાં આવશે અને જે છે તે એમાં સેવિકા, સહાયિકા પોતાની માનદ ભથ્થું વધારવાનું, પેન્શન, ગ્રેજ્યુએટી માંગને લઈને તેમજ એફપીએસ સિસ્ટમને લઈને બધી જ મુશ્કેલીઓનો ઉકેલ રાખવા માટે સરકાર સમક્ષ પોતાનું ઉદ્દેશ જણાવશે. અને આ સ્થિતિમાં મિત્રો, હવે જે છે તે આંગણવાડી કેન્દ્રનો કંઈક નવો ચુકાદો આવશે. તો મિત્રો, આવી નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.